બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. તો દિલ્હી બ્લાસ્ટની ઘટના બાદ સઘન પેટ્રોલિંગના ભાગરૂપે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે એક સફળતા મેળવી છે. બાતમીના આધારે પોલીસે nanpura માછીવાડ સર્કલ વિસ્તારમાંથી ગેરકાયદેસર રીતે દેશી હાથ બનાવટની પિસ્તોલ સાથે ફરી રહેલા એક ઈસમને ઝડપી પાડ્યો છે. આરોપીની પૂછપરછમાં સામે આવ્યું કે તેણે પોતાના મિત્ર સાથે થયેલા ઝઘડા બાદ પોતાની પાસે રાખવા માટે આ હથિયાર મંગાવ્યું હતું.
પકડાયેલા આરોપી ભાવેશ જયસુખભાઈ મોરવાડિયા, જે પાસોદરા ગામ લસકાણા ખાતે રહે છે અને મૂળ junagad નો છે, તે પાનનો ગલ્લો ચલાવે છે. તેની પૂછપરછમાં તેણે કબૂલાત કરી કે થોડા સમય પહેલા તેના મિત્ર સાથે તેનો ઝઘડો થયો હતો. આ ઝઘડાના પગલે તેણે કોઈ પણ કારણસર પોતાની પાસે રાખવા માટે આ હથિયાર મંગાવ્યું હતું. તેણે પોતાના મિત્ર મહેશ પાસેથી પચીસ હજાર રૂપિયાની કિંમતની દેશી બનાવટની પિસ્તોલ મંગાવી હતી અને તેને પરવાના વગર પોતાના કબજામાં રાખી હતી. સુરત શહેર પોલીસ કમિશનરના હથિયારબંધીના જાહેરનામાના ભંગ બદલ કડક કાર્યવાહીના આદેશો હેઠળ ક્રાઇમ બ્રાન્ચની ટીમ ખાનગી વાહનમાં પેટ્રોલિંગ કરી રહી હતી. આ દરમિયાન ચોક્કસ બાતમી મળી હતી કે ભાવેશ મોરવાડિયા નામનો શખ્સ કાળા જેકેટ અને જીન્સ પહેરીને દેશી પિસ્તોલ સાથે રાંદેર કોઝવે તરફથી ધનમોરા કોમ્પ્લેક્સ સર્કલ તરફ જવાનો છે. બાતમી મળતા જ પોલીસે રાંદેર જિલ્લાની ઓવરબ્રિજ નીચે રહેમાની સ્ક્વેરની સામેના વિસ્તારમાં વોચ ગોઠવી હતી. આશરે પંદરેક મિનિટની વોચ બાદ બાતમીના વર્ણન મુજબના કપડાં પહેરેલો શખ્સ ચાલતો આવતા દેખાયો, જેને પોલીસે કોર્ડન કરીને ઝડપી પાડ્યો હતો. જયસુખભાઈ મોરવાડિયાએ જણાવ્યું હતું કે તેની અંગ ઝડતી કરતા તેના કમરના ભાગે પેન્ટના નેફામાંથી લોખંડ ધાતુની સિલ્વર કલરની કાટ ખાધેલી અને ટ્રીગર ગાર્ડ તેમજ હેમરવાળી દેશી હાથ બનાવટની પિસ્તોલ મળી આવી હતી. આરોપી ભાવેશ મોરવાડિયા પાસે આ હથિયાર રાખવા માટે કોઈ અધિકૃત લાયસન્સ કે પરવાનગી ન હોવાનું જાણવા મળ્યું હતું. તેણે આ પિસ્તોલ તેના મિત્ર મહેશ નામના ઇસમ પાસેથી મેળવી હોવાની કબૂલાત કરી છે. ભાવેશ મોરવાડિયા વિરુદ્ધ ડીસીબી પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટ કલમ મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આરોપી ભાવેશ મોરવાડિયા અગાઉ પણ ગંભીર ગુનાઓમાં સંડોવાયેલો છે. તે સુરત ગ્રામ્યના કામરેજ અને સુરતના સરથાણા પોલીસ સ્ટેશનમાં ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. સાથે જ તેને હથિયાર પૂરો પાડનાર તેના મિત્ર મહેશને ઝડપી પાડવા માટે વધુ તપાસ શરૂ કરી છે.
સુરતના સિંગણપોર વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના.